નમસ્કાર મિત્રો, RAJESH VORA ચેનલ પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરવી છે મૂલ્ય વર્ધિત બાબતની. હવે મૂલ્યવર્ધિત એટલે શું? મૂલ્યવર્ધિત એટલે કે મૂલ્યમાંથી વધારે ને વધારે મળે, એટલે કે મૂલ્યનું વર્ધિત થાય, એનું ઊંચી કિંમત મળે, એને મૂલ્યવર્ધિત કહેવાય. એવું ક્યારે થાય? દાખલા તરીકે આપણે મગફળીનું વાવેતર થતું હોય ત્યારે મગફળીને આપણે જે માર્કેટમાં વેચી નાખીએ છીએ, યાર્ડની અંદર આપી દઈએ છીએ અથવા તો એના મોટા હોલસેલરને આપણે આપી દઈએ છીએ. એની જગ્યાએ વીસથી પચીસ ટકા, હું એવું નથી કહેતો કે સો ટકા આપણે એને મૂલ્યવર્ધિત તરફ લઈ જઈએ, પણ એક નવો રસ્તા તરફ જઈએ તો અત્યારે હાલની જે કહેવાય છે આ સમય, એની અંદર ઘણા ખેડૂતો ગુજરાતના અત્યારે એ રીતે કરી રહ્યા છે. તો દાખલા તરીકે એમાંથી આપણે વીસ કિલાનું પેકિંગ કરવી, દસ કિલાનું કરવી, એ દાણાનું પેકિંગ થાય. અને વાત કરું તો અત્યારે સિંગદાણામાંથી ઘણી બધી વસ્તુનું પ્રોડક્શન થઈ રહ્યું છે. એમાંથી મૂલ્ય વર્ધિત કરવા માટે એમાંથી સિંગતેલ જુદું પાડી શકાય છે, એમાંથી એનો ખોળ જુદો પાડી શકાય છે અને ખોળ ઘણી જગ્યાએ કામમાં આવે છે. હવે દાણાની અંદરથી પણ ઘણી વસ્તુ બને છે, જે આપણે અત્યારે તો મૂલ્યવર્ધિતના ટોપિક ઉપર રહીશું. આગળના વીડિયો જે અમારા આવશે મૂલ્ય મૂલ્યવર્ધિત બાબતના. સાથે સાથે મારે તમને એ પણ કહેવું છે કે ગુજરાતના તમામ ખેડૂત વર્ગ જે છે એને આ પ્રોજેક્ટ શીખવા માટે મૂલ્યવર્ધિત કઈ રીતે, આપણું જે ઉત્પાદન છે એને કઈ રીતે વધારે રકમ આવે, પૈસા આવે, એના માટેનો જો કોઈ પ્રોજેક્ટ શીખવો હોય તો અત્યારે કૃષિ યુનિવર્સિટી જુનાગઢ, એવી રીતે આણંદ કૃષિ યુનિવર્સિટી, એવી રીતે તરઘડિયા અમરેલી કૃષિ યુનિવર્સિટી, આ બધી જેટલી કૃષિ યુનિવર્સિટી છે એની અંદર તાલીમ પણ આપવામાં આવે છે. મિત્રો, વચ્ચે જો વાત કરું તો ઘણા ખેડૂતો કોઠીંબાનું વાવેતર કરે છે અને કોઠીંબાનું વાવેતર કરીને અને મોટા સિટીની અંદર એના પેકિંગ કરીને વેચે છે. એના પેકિંગની જો વાત કરું તો સુકવણી કરી અને એનું પેકિંગ થાય છે. જે કોઠીંબામાંથી કાચરી બને છે, એ કાચરીની અત્યારે ગુજરાતમાં પુષ્કળ પ્રમાણમાં ડિમાન્ડ રહેલી છે. એવી ઘણી આપણી કૃષિ પ્રોડક્ટ છે, એમાંથી આપણે મૂલ્યવર્ધિત કરી શકીએ છીએ. હવે તમે એનો રેટ ડિફરન્સ હું તમને બતાડું તો ઘઉં જે છે આપણે વાવેતર કરવી છે, ઘઉંની અંદર લોકવન, ચારસો સન્નું, બંસરી, બંસી, આવી ઘણી બધી જુદી જુદી વેરાયટીના ઘઉંની આપણે વાવેતર ગુજરાતમાં થઈ રહ્યા છે. ત્યારે નામાંકિત કંપની અત્યારે હું તમને એક નામ આપું, આઈટીસી. આઈટીસીનું પેકિંગ તમે ઘઉંના લોટનું જોજો, ચેક કરજો. પાંચ કિલાના ઘઉંના લોટના પેકિંગમાં એમઆરપી બસો ને ચાલીસ રૂપિયા પાંચ કિલાના છે.
એની હમો આપણું પેકિંગ કર્યું હોય દાખલા તરીકે એ પાંચ કિલોના બસો ચાલીસ, તો દસ કિલોના ચારસો ને એંસી અને એક કિલોના અડતાલીસ રૂપિયા છે. એટલે એનો મતલબ એવો છે કે નવસો ને સાઠ રૂપિયા એના બજાર વેલ્યુ થઈ. માર્કેટની અંદર પાંચસોથી છસો રૂપિયામાં વેચાતા આપણા ખેડૂતોના ઘઉં, એની બજાર વેલ્યુ ક્યાં ગઈ? નવસો ને સાઠ રૂપિયા ગઈ. આ જ તફાવત જે છે એ મોટી મોટી ઇન્ટરનેશનલ કંપની, એના ડિસ્ટ્રીબ્યુટર, એના સ્ટોર એ બધું રાખતા એના એટલી પડતર આવે છે. જ્યારે આપણે કોઈ જાતના લાઇસન્સ ખેડૂતને લેવાના હોતા નથી અને ખેડૂત ડાયરેક્ટ સેલિંગ કરી શકે છે. તો એવી વસ્તુમાં આપણે દાખલા તરીકે આ આવી રીતના પેકિંગ બનાવી અને મોટા સિટીમાં આપણે એનું જો થોડુંક માર્કેટિંગ કરવી તો અત્યારે ઘણું બધું થઈ શકે એવું છે. સાથે સાથે ગુજરાતની અંદર ઘણા ખેડૂતો અત્યારે ઓર્ગેનિક બેલ્ટ ઉપર વાવેતર કરે છે ને એના ઘણા બધા રિવ્યૂ મેં જોયેલા છે, ઘણા બધાના મને ફોન પણ આવે છે. તો મિત્રો, એક તરફ આપણે આગળ એક ડગલું વધવાની જરૂર છે કે આપણી વસ્તુની કિંમત ત્યારે જ થશે જ્યારે આપણે એને પેકિંગ માર્કેટમાં લાવવી. મૂલ્યવર્ધિત ખેતી કરવા માટે સરકાર તનતોડ મહેનત કરી રહી કરી જ રહી છે અને એનો એક નારો છે કે ખેડૂતની આવક ડબલ કરવી. સાથે સાથે હું તમને એ પણ કહું છું કે ભાઈ, ખેડૂતની આવક ડબલની હાસ્યાસ્પદમાં આપણે એને વાત કરવી છે, પણ ખરેખર એ એક નારો આપ્યો છે તો ભલે અત્યારે આપણી આવક ડબલ નથી થતી, પણ એનો એક પ્રયાસના ભાગરૂપે આ એક વસ્તુ મને મગજમાં આવે છે કે મૂલ્યવર્ધિત ખેતી તરફ પણ આપણે જવાની જરૂર છે. સાથે સાથે હજી તમને મારે એક વસ્તુ કહેવાની છે, બાગાયતની અંદર પણ આવી રીતનું પ્રોજેક્ટ ચાલી રહ્યા છે. અત્યારે ઓનલાઈન બાગાયતની અંદર પણ મહિલાના નામે રજિસ્ટ્રેશન કરવાથી એ લોકો આપને સ્ટાઇપેન્ડ, એટલે કે એનું જે મહેનતાણું છે એ પણ એ લોકો આપણા ગામની અંદર આવી અને આપણને ટ્રેનિંગ આપે છે અને એ મિટિંગ રાખવાની હોય છે. તો આવી રીતે બાગાયત ખાતા તરફથી પણ લાભ મળે. કૃષિ યુનિવર્સિટીમાં તમે જાઓ તો તમે ત્યાં પણ ચેક કરી શકો છો. જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની અંદર હું ઘણી વખત ત્યાં રોકાયેલો છું, મને ખ્યાલ છે. ગુજરાતના ઘણા ટીમ બનાવીને ત્યાં આવે છે અને ત્યાં માર્ગદર્શન લે છે અને એમાંથી ઘણા બધા ફાયદા પણ થયેલા છે. સાથે એ પણ તમને કહી દઉં, કૃષિ યુનિવર્સિટી જુનાગઢની અંદર જે ખેડૂતની સફલ્ય ગાથા જે કહેવાય છે એમાં ધાવાના ખેડૂત છે, એને જે કેરીનો ઉત્પાદન લઈ અને એને પોતે એમાંથી પોતે મોટું રેફ્રિજરેટર પ્લાન્ટ લગાડી સ્ટોરેજ અને એમાંથી એણે ઘણી બધી આવક મેળવેલી છે. એટલે એક વખત આવી જગ્યાએ જવું જોઈએ. અને આ મારો વીડિયો પહેલો છે, હજી આના મૂલ્યવર્ધિત બાબતના વીડિયો આપણા ટૂંક સમયમાં હું જ્યારે ફ્રી થઈશ અને મને જ્યારે સમય મળશે ત્યારે હું મૂકીશ. ધન્યવાદ સાથે રાજેશ વોરા, આભાર.